અને જેટલો રાઉન્ડ થાય એકદમ એકદમ રાઉન્ડ. ઓકે, હવે હાથ મૂકી દો. હું અંદર બહાર કહું એની હારે બીજું બધું બોલીશ, તમારે માન્ય કરવાનું નથી, પણ જે કહું એ કરવાનું છે. હું કહું ડાન્સ, તો જે બેઠા બેઠા હાલતમાં જે હોય એ કરવાનું, બરાબર? પણ અંદર અને બહાર એ તમારા માઇન્ડમાં ફિટ થઈ જવું જોઈએ. વચ્ચેનો બોલો ને, મારી માઇન્ડ તોડી નાખે, બરાબર? ઓકે, કમર ઉપર બધાના હાથ. કમર ક્યાં કહેવાય મગનભાઈ? એમ નથી કીધું, હું ખાલી અંદર બહારનું જ કીધું છે. બાકી જે કહું ને આઈ લવ you કરવાનું. હમ હા, ઓકે. અંદર બહાર જવાનું નથી, અહીંયા બહાર જ છો. બધું વયું જાય એટલે મજા કર. બહાર જો બહાર બોલો કે કોઈ અંદર આવ્યા નહીં, એટલે હું જેવું બોલું ને એવું જ અંદર આવવાનું, તો જ ગેમ ઓરિજિનલ થાય. બહાર બોલો કોઈ અંદર આવ્યા નહીં. Okay, one two three start. બહાર. આ એક ટાઈમ થઈ ગયો છે, બરાબર છે? એટલે હવે તમે બીજી વાર મને ચાર તમને એટલે ઓપ્શન આપ્યા, તમને ઈઝી લાગે ને તમને હમણાં અઘરું લાગશે. અંદર અંદર હાલ નીકળ. હજી ત્રણ થયા. કેટલા થયા? ત્રણ થયા. હવે એક લાસ્ટ ચાન્સ. એ તું એક બહાર નીકળ, એક જ અંદર રહે. કમર ઉપર હાથ. લાસ્ટ ટાઈમ, છેલ્લો ટાઈમ છે, પછી કોઈને માફ નહીં કરવામાં.
હા, તો બહાર.
અંદર, બહાર, એ અંદર. હા, હવે હાલો, હવે હવે એકદમ ફાઇનલ બહાર નીકળી જાઓ બધા. હવે લાસ્ટ ટાઈમ, હવે કોઈ વસ્તુ નહીં ચાલે. કાંઈ પગ દબાવવાના. અને હું એક નિયમ કરું છું, જે ત્રણ કે સાત વિનર થાય એમાં હું રમતો નથી, એટલે હું એમાં ગણાય, હું વિનરમાં ગણાય. ચોખ્ખી સાઈડ વાત.